માતાજી મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશે મેલીમાની દયાથી. તો આપણે Happy Femily ચેનલમાં તમારું સ્વાગત છે. અને બહારનું વાતાવરણ જોઈ શકો છો તમે. પેસું ચરે છે, અમારી બાઈક પડી છે અને બધું ગાડીવાળો ભાઈ કંઈ વેચવા આવ્યો છે. મનસાને જવું છે લેવા, પણ અમારા કામનું કંઈ નથી, એટલા માટે અમે નથી જવાના. અમારી મનસા જુઓ, દહીં જો. કોઈ દે દહીં ભાવે, કોઈ દહીંને રોટલી ખાય અને કોઈ દહીંને ખાય ને અમારી મનસાને તો બસ ખાલી, મનસાને તો ખાલી છે ને એકલું દહીં જ ખાવાનું ભાવે. જો, દહીંનું પેકેટ લઈને બેઠી અને પડીકું, પડીકુંની અંદર એ પાપડી આવી, તીખી તીખી પાપડી જોડે દહીં ખાય. તો મનસાબેન ઊભા થઈને આવ્યા છે અને મનસાબેનને લાગ્યું તીખું. તો ચાલો આપણે મનસાબેન હાથે પાણી લેવા જઈશું અને વિડીયોમાં બન્યા રહેજો. હું બનાવું છું આજે ચીક્કી, તો તમને તલની ચીક્કી બનાવતા બતાવીશ કે હું કઈ રીતે તલની ચીક્કી બનાવું છું. બન્યા રહેજો વિડીયોમાં. એક વાર કટિંગ કરીને મૂક્યો છે અને એક વાડકી તલ છે. આપણે તલ વધારે લેવાના નથી, થોડાક તલની ચીક્કી બનાવવાની છે. અને આપણે ગરમ થાય છે તેલ, તેલ ગરમ થાય એટલે પછી તલ ગોળ નાખીને ગરમ કરીશું. બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે ગોળ ગરમ થાય છે, તમે જોઈ શકો ગોળ ગરમ થાય છે. બન્યા રહેજો વિડીયોમાં.
મમ્મી ચપ્પલ જો. મમ્મી, ચપ્પલ નથી ખાતું.
મેં તલ નાખી દીધા છે અંદર અને હવે આપણે ફેરવી લઈશું. હવે ચીક્કી થવા લાગી છે ધીરે ધીરે. હવે આપણે તો મારે બનાવવાના છે લાડવા, પણ હજુ છે બહુ ગરમ, તો થોડુંક ઠંડુ થાય પછી હું લાડવા બનાવીને તમને બતાવું. બન્યા રહેજો વિડીયોમાં. હા, તો લાડવા બને પછી બતાવું તમને કે કેવા બન્યા. બન્યા રહેજો વિડીયોમાં. તો આપણા લાડવા બનીને થઈ ગયા છે તૈયાર. તમારે બધાને જમવા હોય તો ચાલો. છે ને લાડવા મસ્ત બનાવ્યા છે. જો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. જય માતાજી. અને કોમેન્ટ કરીને જણાવજો લાડવા કેવા બન્યા છે. Bye bye.